હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો નિર્વાબેન આજ સ્કૂલે નથી ગયા. કેમ નથી ગઈ તું સ્કૂલે?
કેમ કે મને મજા નથી આવતી, પગ દુખે છે, તેમ મજા નથી, પગ દુખે છે.
મજા નથી. રાત્રે શું થયું તું?
રાત્રે ઓકે થતું, સવારે ઓકે થઈ,
ઓકી થઈ હતી. સવારે ઓકી થઈ,
પાણી પીધું તો.
પાણી પીધું ને તોય ઓકી થઈ. ઘરમાં કચરા પોતા થઈ ગયા છે, હવે એ બધું નીચે ઉતારીશ.
એ રોબો શું કરે છે રોબો?
ખુરશી નીચે ઉતારી લેહો. તો નિર્વા માટે લીંબુ શરબત લાવી છું. થોડો થોડો જ, અડધો અડધો ગ્લાસ આપું છું એટલે પાછું નીકળી ન જાય. અડધો હમણાં થોડીક વાર પહેલાં પીવડાવ્યો, એક કલાક પહેલાં. ત્યારે જાજો પીધો તો કા નિર્વા થોડો
હા,
પી લે. તો કપડાં આ બાજુ બા હૂકવે છે, જે બધા ઓકીવાળા કર્યા હતા તે ધોયા. સો
સુઈ જાઓ, ચલો.
હાલો હોય છે છે ને, આ ખુરશી નીચે ઉતાર દઉં. ઓકે,
ઓકે.
હુઈ જાવ હે બેટા, હુઈ જ. હાલ ઉઠી છે. અને પેલું ફાવશે એમ નીચો કરી દો ખમ. હવે હુઈ જ. અને હા હું જો હું હમણાં નાઈને આવતી રહું હો, નાવા જાઉં હું.
હે, ઓકે.
હુઈ જા. તો ફ્રેન્ડ્સ, નાઈ લીધું છે અને નિર્વાબેન હજી નથી સૂતા. ન મજા આવે ને, તડકો છે. શું બેટા, અંધારું કરી દઉં? બસ હોય છે. નિર્વા સૂઈ ગઈ છે અને પોણા બાર થઈ ગયા છે. રૂહીને તેડી આવીશ.
આ બાજુ મરચાં ભરેલા જેવા કરવા છે. તો રૂહીબેનને તેડી આવી છું. રૂહી, આજ નાસ્તાના ડબ્બામાં શું હતું રૂહી?
ગાંઠિયા અને બિસ્કિટ.
ગાંઠિયા અને બિસ્કિટ. તો આ બાજુ દાદા કથા સાંભળતા હતા.
હા તને.
આ બાજુ બાય રોટલી હવે માંડશે, માંડી દીધી, માંડશે હવે. તો આપણા લોટિયા મરચાં સરસ થઈ ગયા છે. આ બાજુ કાલ જે કેળા હું લાવી હતી તેનો હવે ઘી કેળા કરીશ. તો મસ્ત કેળા કટ કરી લીધા છે ને ઉપર ખાંડ નાખી દીધી છે. ઘી નાખીશું. તો મસ્ત મિક્સ કરી લીધું છે ઘી ને ખાંડ ને કેળા ને બધુંય. તો ફ્રેન્ડ્સ, દાદાની થાળી થઈ ગઈ છે. મસ્ત મરચાં, લોટિયા, કેળા, ઘી કેળા, અથાણું ને રોટલી. તો દાદાને દઈ દઈશ. એ નિર્વા ઉઠી ગઈ છે. કેવું છે નિર્વા, હવે સારું છે તને? નથી સારું?
મને ભૂખ નથી.
ભૂખે નથી? નાની નાની રોટલી ખાવી છે? કાંઈ નહીં તો બેસ હો. અને હવે થોડુંક સારું છે. સારું છે ને નિર્વા? ગરમ પાણીમાં પગ બોરવા જોઈએ ને? હમ
રાતે બોલ થોડું ગરમ થોડું ગરમ રાતે કરું,
પાછું રાત્રે કરવાનું. વાહ વાહ નિર્વા.
પછી કરીશ પણ મજા આવે બહુ બહુ મજા આખું પાંચ હાથ.
હમ દવાઈ ન પીવી પડે. આ બાજુ એડિટિંગ ચાલુ છે. બાય એ હા બાય આ બાજુ દિયાબત્તી કરી લીધા છે. તો આ બાજુ તુલસી ક્યારે દીવો થઈ ગયો છે. છોકરાઓ નીચે રમે છે. યે પપ્પા આવી ગયા નિર્વાના.
કેટલા ક્યુટ બેબી. અવાજ કેમ નાના કરતા જાય છે? મને કઈ સંભળાતું નહોતું હવે.
ફોનમાં અમને સંભળાતું જ નહોતું કાર નિર્વા.
ઓય મો દીકરી.
તો નહીં તો
દવા પીધી હતી?
શું કહે છે?
દવા.
આપકા ગરમ પાણીમાં પગ બોરાવ્યા હતા.
હા હા, બરાબર. દવા પૂરી દેવાય ને, તાવ આવે છે તો.
કેવો રહ્યો દિવસ?
સરસ.
અહીં નીચે મોટો છોકરો આવ્યો હતો તો છ કિલો બટેકા સો રૂપિયાના અને વીસ રૂપિયાના આટલા કિલો ધાણા તો બેનપણી લાવી છે. તો આ બાજુ રાકેશને બેહાડ્યા છે. નાના મોટા બટેકા અલગ કરી દઈએ, કેમ કે આખો છાબડો ભરીને જ બટેકા દેતા હોય એક હારે. શું રૂહી આવી ગઈ?
હા,
જો કેટલા મસ્ત આટલા બધા વીસ રૂપિયાના. શું ખોટું?
હું ઓનલી વીસ
યસ.
બરાબર ને તો એ
તો આ બાજુ રૂહી પણ બેસી ગઈ છે સોલ્ટિંગ કરવા.
ખરાબ.
તો જમવાનું બની ગયું છે, રોટલા. અહીં મારે દિવાસો છે એટલે સામો શાક બનાવ્યું છે, ફરાળી બધાયનું એક જ, દૂધી ને બટેકાનું, છાશ, છોકરાઓનું લસણ મરચું. નિર્વા, તને કેમ છે?
સારું છે, સારું.
સારું છે. લસણ મરચું રોટલો કોને ખાવો છે? લે લે, એવો ભાવશે મારા દીકરાને. હાલો, તો આપણી દાદાની થાળી રેડી છે. રોટલો, દૂધ, દૂધી બટેકાનું શાક ને સંભાર્યા મરચાં દાદાને દઈ દઈશી. છોકરાએ ઓલરેડી ચાલુ કરી દીધું છે. શું થયું નિર્વું?
મારી મમ્મી કોઈ દેતા, કોઈ નથી દેતા.
હે લે, આપી દો પપ્પાને, કઈ નજીક જ છે, રોટલો આપી દો મારે નિર્વાને.
કોઈ નથી. કેમ ભૂલી ગયા?
લે,
પપ્પા, દીદીને કોપટી દે દે પપ્પા.
દીદીને કોપટી આપી દેશે. ઓકે,
રોટલો દેવાનું નથી કીધું, કોપટી દે.
હા, પણ પોપટી દઉં છું.
કોપટી
ઓકે, બીજી
બરાબર. હવે લસણ મરચું લઈ લીધું.
કોપટી.
નિર્વાણ દો લસણ મરચું.
દઈ દો, દઈ દો. હા.
તો અહીં સામો ને મીન્સ મોરૈયો અને દૂધી બટેકાનું શાક ફરાળી બનાવેલું હતું, તો તે લઈ લીધું છે. તો આપણે ફરાળમાં એ છે. તો ફ્રેન્ડ્સ, હવે ફરાળ ને એકટાણા જમી લઈશું હવે. તો અત્યારે જોઈ રહ્યા છીએ શ્રીમદ ભાગવત કથા, હે ને, પુરાણ. શું હતું?
હા.
શ્રીમદ ભાગવત મહાપુરાણ. તો છોકરાએ પેલા રાધાકૃષ્ણ પૂરું કર્યું, વૈષ્ણોદેવી પૂરું કર્યું અને હવે આ આજે પેલો એપિસોડ છે, નવું ચાલુ કર્યું છે. મજા આવે છે. શું કથા આવી રૂહી, થોડુંક કે?
માતા પાર્વતી.
આવો, જય સ્વામિનારાયણ, આવો.
જય સોમનાથ. કેમ જાગો છો હજુ?
આર્ય દાદાને મૂકવા જવા હે ને, દાદા જાય હે મોરબી.
એવું બાધા બે?
ના, ખાલી દાદા. આવો ને અંદર.
ના, હવે નહીં જવું.
શું આવ્યું તું કે?
માતા પાર્વતીએ ગણેશજીને બનાવ્યું ને.
હમ ગણેશજીને બનાવ્યું, માતા પાર્વતીનું અત્યારે આવે છે. કામિની આંટી.
હેલો.
તો રાકેશ દાદાને મૂકવા જાય છે. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.